જ્યાં જ્યાં ગાદી આમંત્રણ હોય મારે જવાનું થાય ત્યાં બોલાવનારનું ગાદી તૃપ્તિ સન્માન થાય છે અહીંયા પણ મનીષભાઈને અહીં આવે જય સદગુરુ પુરષૌતમ મહારાજની જય સદગુરુ নরવેરા મહારાજની જય નિર્વાણ पदारेण्द्र हरि गुरु संतनी जय परमेश्वर पर सौथ की जैने कोई ध्यान निरांत नाम संभार मनवांचित फल धार ज्ञान ग्रन्थ ग्रन्थविचार कहे नर भे राम ते दाशनो धन अवनि अवता आीन तावसे मुखमा वसता रा भयावासन्तने लाखो वार प्रण वसुदेवं सुतं देवं कंसचारुरमरुदेव परमानन्द कृष्णं वन्दे जगजु સદગુરુ ભગવાન આજના પાવન પ્રસંગે મફતરામભાઈના નિર્વાણતિથી નિમિત્તેનો આજનો આ જ્ઞાન યજ્ઞ મને પણ આમંત્રિત મફતરામ મહારાજે મને ફોન કર્યો આમંત્રણ આપી આપ સૌનો દર્શન કરાવ્યા એટલે મારી જાતને ધન્ય ગણું આ પરિવારની સેવાની વાતો આપણે સૌએ સાંભળી તો પરિવારને લાખો વાર ધન્યવાદ છે ગુરુ મહારાજ એમની ભક્તિમાં ખૂબ નિષ્ઠા વધારે સૌ વાતે સુખી થાય એવી સદગુરુને મારી પ્રાર્થના છે આજેના આ પાવન પર્વમાં ઉપસ્થિત આદરણીય પથિરામજી મહારાજ

ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણે પણ લખ્યું છે કે હે અર્જુન તું સેવા દ્વારા આબાદી પ્રાપ્ત કરીશ પણ એ વેચવાની નહીં વેચવાની નહીં વેચવાની એટલે સેવાની રીત હોય એમને એમ આડેધડ સેવા કરાય અને સેવા કરે ત્યાં શું થાય મેં તો એક ભજન માં લખ્યું છે અરે સેવા રે કરતા આવડે રે ભગતિ આવે છે વખાણું મારા સંતને ગતિ આવે ત્યાં ભગવાન દોડતા હરે સાથે આવે લક્ષ્મીજી માત વખાણું મારા સંતને સેવાનો આટલો મોટો મહિમા છે કે ભગવાન આવવું પડે અને ભગવાન એકલા આવે ઘણા માણસો કે ભગત થાય ભિખારી થાય ખોટી વાત છે આવું બની શકે પણ એની રીત છે રીત વગરની એમને સમજણ વગર ની સેવા કરો તો શું ગામ એટલે સેવા એ ભક્તિ જ છે બીજું કાંઈ છે જ નહીં હવે બધાને ભગવાનની વાત ગમે જ છે પણ ભગવાનને ઓળખ્યા વગર એમને ગાવાથી શું મળે બોલવાથી શું મળે તમે કોઈ ચોક્સીની દુકાનમાં સામે જઈને આખો દિવસ ઉભારો દર્શન તો થઈ જાય પણ મળે શું કશું મળે નહીં ત્યાં બેઠા ઉભા ઉભા બોલ બોલ કરો સોનું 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 કેટલું મળે કશું નહીં લખ લખ કરો ઘણા તો ચોપડી લઈને બેસી જાય છે લગ લગ કરો તોય મળે તો એની કિંમત ચૂકવવી પડે એની કિંમત ચૂકવો તો પછી પૂછે નહીં કે ભાઈ એક તોલો સોનું આપજો તો કે શું ભાવ છે કે બોતેર હજાર રૂપિયા બોતેર હજાર રૂપિયા તમે મૂકો એટલે પૂછે તમે કઈ નાતના છો કશું પૂછે એ આપી જ દે એટલે સંતના સંત પણ નથી મફતમાં મળતા એના કામ ચૂકવવો પડે એમને મળે ભક્તિ નો પહેલા પણ એક જ ભાવ હતો ને અત્યારે એ જ ભાવે મળે છે કૃતમ મહારાજ તો લખ્યું હરિનો માર્ગ છે શુરાનો નથી કાયરનો કામ પ્રથમ પહેલું મસ્તક મૂકી વર્તી લેવું આપણે જયારે મસ્તક મૂક્યું હોય ને એના આનું જ્ઞાન થાય શ્રીફળ મૂકીને આવ્યા હોય એને આનો અનુભવ નહી થવો કારણ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણે પણ લખ્યું કે સર્વ ધર્મ પરિતાજ્ય માં એકમ શરણમ રજ તારા બધા ધર્મો મૂકીને તું શરણે થઈ એમ સદગુરુને સાચા સમર્પિત થયા હોય તો આમાં બહુ અઘુરું કાંઈ છે જ નહીં પણ સમર્પણ કરવું પડે સાચા ભાવથી કરવું ભક્તિ એમાં ભાવ જ વધારવાનો આવશે આ તો ગુરુ કર્યા ને ગરજ નહી ગરજ વગર જ્ઞાન નહીં થાય ગુરુ કર્યા પણ ગરજ રાખવી પડે ને હા ભાવ વધારવો પડે હવે ભાવ જેમ વ્યવહારમાં પણ ભાવ વધે તો કિંમત વધે એમ ભક્તિમાં પણ એવું ભાવ વધે તો કિંમત વધવાની જન્મ મરણના ના સંશય સર્વે જાય છે જો ની વાત ખરી જેને દર્ભશાળામાં દેહ ધરી એને શબ્દો રામાયણ કર્યું તમે જોવો તો ખરા વાલીયા લૂંટારો જેને રામ સીધું બોલતા આવડતું નહોતું મરા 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 કરતા ભગવાન શ્રી ના જન્મ પહેલો જેણે રામાયણ ની રચના કરી આવા હરિભજન નો આટલો મોટો પ્રતાપ છે અહિયાં પણ ઘરમાં ભક્તિ આવી એટલે આટલી સેવા થઈ છે કારણ કે ભક્તિ આવેલ સમજણ આવે ને એટલે આટલી સેવા થઈ છે એટલે જ્યાં જ્યાં ભક્તિ આવે ભગવાન નામનો એટલો મોટો પ્રતાપ છે એટલે આપણે આપણા પરિવારમાં જો ભક્તિ આવી હોય તો એ જાય ને એની ખબર રાખવી પડે હા અને ક્યારે ન જાય સેવા રહે તો નથી ઘેર સેવા કરાયે ઘર ના થાય ભક્તિ વખત સમજણ માં આવી ગઈ આવી ગઈ એમાં કોઈ કર્મકાંડ કશું રહેતું આપણા ગુરુ ની વાત આવી છે મહારાજ કહેતો ને કે જ્ઞાન બધું અનાદી

નહી જો શકે એમ કોઈ સદગુરુ સંત પાસેથી દિવ્ય ચક્ષુ લઈ લે તો અમારું કાં કરવા નું આ દેખાય એક વાત થઈ જાય એટલે ભગવાન તું માયાનું વિભાજન કર શેષ વડે ઈશ્વર સે પણ મેંદ્રબાલાજી કહેને આનો સતત સત્સંગ જો સત્સંગ વગર મન સુધરય નહીં કારણ કે મનને 아, 뭐, 겉은 낫지. 아, 뭐, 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 마 뭐, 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 뭐,

ભાગી જાય તો હા ઘાટ ગયા પછી નામ રૂપો અંતે તો એમનું એમ હોય સોનામાં કોઈ ફેરફાર પરમાત્મા એક અખંડ નિત્ય સદ્ગુરુ સિવાય કોઈ બતાવી શકે નહીં આવી આપણા ગુરુની વાત છે આ ગુરુ ની વાત લાવવા માટે મહારાજે પંચશીલ વાત કરી પણ પાળતા થયા એટલે તો આપ્યું તો ખરા પણ હવે તનના ચોરી જારી ને હિંસા એ આપણી પ્રતિજ્ઞામાં માં આવી શરીર થી થાય તો મનથી કે થાય ચોરી થાય ને હા આપણે કોઈ ના કરી પણ બતાવી ના બતા કોઈ ના ઉપર આપણા આપણા નર્સિંહ મહેતા એ લખ્યો આજે કવિ સમી ને તૃષ્ણા ત્યાગી પરસ્ત્રી જને માત રે જીવ્યા તકે આ સત્ય ન બોલે પરદન નવ જલે હાથ આ બધું આપણે જ્ઞાન તો લીધું પણ આ નહીં ભણાય તો તો એનો જે અનુભવ થવો જોઈએ નહીં થાય તો ચોરી જારી ઇનશાય તનથી થાય કૃષ્ણા ચિંતા ને બુદ્ધિની મલિનતા આ મનથી થાય

આ બધા સુધારા ગુરુનું જ્ઞાન તો ટકવા નહીં તો ટકશે નહીં આ બધા મારે તમારે સૌએ આપણા જીવનમાં આ વાત વણી લેવા જેવી છે તો આટલું બોલી મારી વાણીને વિરામ આપું પરિવાર આ પરિવારને ખૂબ ધન્યવાદ પશુના બધા સંત ભાઈ બહેનો અને આ ઉપસ્થિત મહાપુરુષોને વંદન કરી મારી વાણીને વિરામ આપું સદગુરુ મહારાજ